આજરોજ જામકંડોરણા તેમજ તાલુકાના જુદા જુદા ગામોમાં સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જામકંડોરણા ગોકુલધામ ખાતે આવેલ આંગણવાડીના બાળકો સાથે દીપ પ્રાગટ્ય કરી શ્રદ્ધાંજલિ આપતા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તેમજ રાજકીય આગેવાનો અને આંગણવાડીના ભૂલકાઓએ પણ વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. જયેશભાઈ રાદડિયા દ્વારા ભૂલકાઓને લંચબોક્સ વિતરણ કરવામાં આવ્યું. ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના બાળકોને પણ લંચબોક્સ વિતરણ કરવામાં આવ્યું તેમજ તાલુકા શાળાના બાળકોને પણ લંચબોક્સ વિતરણ કરવામાં આવ્યું. જામકંડોરણા તાલુકાના ચાવડી તાલુકા શાળા ખાતે આરડીસી બેંકના ડિરેક્ટર લલિતભાઈ રાદડિયાની ઉપસ્થિતિમાં બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું. સહકારી મંડળીના કર્મચારી મથુરભાઈ અકબરી અને ચિંતનભાઈ અકબરી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. જામકંડોરણા તાલુકાના ચરેલ પ્રાથમિક શાળાના બાળકોને બટુક ભોજન તેમજ પુસ્તક વિતરણ કરતા યુવા નેતા લલિતભાઈ રાદડિયા, ભાજપ પ્રમુખ સિદ્ધરાજસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા અને ધ્રુપાલસિંહ જાડેજા, અશોકસિંહ જાડેજા વગેરે મહાનુભાવો દ્વારા બટુક ભોજન અને પુસ્તક વિતરણ કરી અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જામકંડોરણાના ઇન્દિરાનગર ખાતે પણ બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવાગામ ખાતે ઉદ્યોગ અગ્રણી અને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા સમૂહ લગ્નના દાતા એવા ઓનિક્સ લિમિટેડ દિવ્યેશભાઈ સાવલિયા પરિવાર દ્વારા યોજાયેલ રક્તદાન કેમ્પ તેમજ સ્કૂલના બાળકોને ભોજન પ્રસાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.